હાલો દોસ્તો, આજે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું તે તાપી નદીની અંદર જે ગણપતિ બાપ્પા બિરાજમાન છે, રાંદેર વિસ્તારમાં આવેલો છે, તો એના હું આજે તમને દર્શન કરાવવાનો છું. તો ચાલો જઈએ આપણે ગણપતિ બાપાના દર્શન કરવા.
હા તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો મારી પાછળ તે અહીંયાથી આપણે જે તાપી નદીમાં ગણપતિ બાપ્પા છે તેના દર્શન કરવા આપણે જઈ શકીએ છીએ. મારી પાછળ તમે જોઈ રહ્યા છો. જય ગજાનંદ. આપણે આવી ગયા છીએ અત્યારે જે તાપી નદીની અંદર ગણપતિના સ્થાપના કરવામાં આવે છે અને આ જગ્યા આવેલી છે આપણે રાંદેર વિસ્તારમાં. મારી પાછળ તમે જોઈ રહ્યા છો તે તાપી નદીની વચ્ચે જે ગણપતિ સ્થાપન કરવામાં આવેલું છે, તો ત્યાં જઈને હું તમને આજે એના દર્શન કરાવીશ અને એનો ઇતિહાસ તમને હું જણાવીશ. દર્શક મિત્રો, આજે હું તમને જે દર્શન કરાવવા જઈ રહ્યો છું તે ભારતમાં નહીં, ગુજરાતમાં નહીં, પણ સુરતમાં, અને સુરત એ પણ રાંદેર વિસ્તારમાં જે ગણપતિ નદીની વચ્ચે સ્થાપના કરવામાં આવે છે તેના હું આજે તમને દર્શન કરાવવાનો છું. તે સુરત માત્ર એક એવું છે સ્થળ જે રાંદેર વિસ્તાર, રાંદેલ માતાના વિસ્તારમાં આવેલું છે. તે ગણપતિ બાપ્પાનું નદીની વચ્ચે સ્થાપના કરવામાં આવે છે દર વર્ષે. તો એનો ઇતિહાસ પણ હું તમને આજે બતાવવાનો છું. દર્શક મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ ગણપતિ બાપ્પાના દર્શન કરવા માટે. તે અતિ દુર્લભ તમને આનો નજારો જોવા મળશે કે તાપીની વચ્ચે ગણપતિ બાપાનું સ્થાપન કરવામાં આવ્યું છે. તે રોચક અને અતિ દુર્લભ ગણપતિ બાપાના આજે દર્શન કરીશું.
ganesh.
જય ganesh.
હવે પહેલાં તો તમારું નામ?
પાર્થ સેલર.
હા, ચલો. હવે આપણે તમને આ ગણપતિ બાપાનું નદીની વચ્ચે બેસાડવાનું કઈ રીતે તમને આ ધ્યાનમાં આવ્યું અને કેટલા વર્ષથી તમે ગણપતિ બાપાની સ્થાપના કરો છો અને સુરતમાં કયા વિસ્તારમાં આવેલું છે એ પણ આપણે દર્શકોને થોડું જણાવશો.
તો અમારો જે મહોલ્લો છે એ સુરત શહેરમાં રાંદેર વિસ્તારમાં આવ્યો છે. અમારા મહોલ્લાનું નામ છે પાંચ પીપળી અને આ ઓવારાનું નામ પણ છે પાંચ પીપળા સ્ટ્રીટ ઓવારો. અમે ગણપતિજીની ગણપતિજીની સ્થાપના બે હજાર છ પછીથી ચાલુ કરી છે. એનું એક કારણ છે કે બે હજાર છ પહેલાં સુરત શહેરમાં વારંવાર પૂરની પરિસ્થિતિ સર્જાતી હતી અને બે હજાર છમાં સુરત શહેરના ઇતિહાસમાં સૌથી મોટું પૂર પણ આવ્યું હતું. તો તે પછી અમારા મંડળે અને અમારા યુવાનોએ એક એક પહેલ કરી કે આપણે તાપી નદીને અને પ્રાર્થના કરીએ કે તમે આવી પૂરની પરિસ્થિતિ બીજી વાર સુરતમાં કપરું સંકટ નહીં આવે. તો એ બદલ અમે પ્રાર્થના તરીકે તાપી નદીની વચ્ચે ગણપતિજીની સ્થાપના કરતા આવ્યા છે અને અમને ઓલમોસ્ટ ઓગણીસ વર્ષ જેટલા થઈ ગયા છે અમે આ કરીએ છીએ. વચ્ચે કોરોનાના કાળ દરમિયાન બે વર્ષ માટે નહીં કરી હતી, કેમ કે એ બધી પાબંદીઓ હતી.
બરાબર. હા,
તે પછીથી અમે કન્ટિન્યુઅસ ગણેશજીની સ્થાપના કરતા આવ્યા છે. અને આ વખતે તમે જોઈ શકો છો એ પ્રમાણે અમે લાઇટ હાઉસનો કન્સેપ્ટ લીધો છે. એના માટે અમે એક ફ્લોટિંગ શીટ લીધી છે એરટાઇટ, જેના પર તમે આરામથી છસો સાતસો કિલો જેટલું વજન મૂકી શકો છો.
બરાબર.
પછી આપણા જે લોખંડના રોડ અને જે મેટલ શીટ આવે છે તેના મદદથી આખું આ લાઇટ હાઉસનું કન્સ્ટ્રક્શન કર્યું છે, લાઇટિંગ પણ કરી છે અને સેમ લાઇટ હાઉસ જેવું દરિયા કિનારે લોકોને રસ્તો બતાવે છે તે જ રીતે સુરતવાસીઓને અને અમારા જેવા યુવાનોને પણ ગણપતિજી રસ્તો બતાવે આગળ અને વિઘ્નને હરે, બસ એ જ અમારો ઉદ્દેશ્ય છે. તેના તે ઉદ્દેશ્યથી અમે આ ગણપતિની સ્થાપના તાપી નદીની વચ્ચે કરી છે.
નહીં, બહુ સરસ વાત કરી આપણને. અને સુરતમાં એક નવી પહેલ કહેવાય અને બીજું કે પૂરનું સંકટ નહીં આવે એના માટે સુરતવાસીઓ માટે પ્રાર્થના કરી આ ભાઈએ. અને અહીંયા જે મિત્ર મંડળ છે ગામવાળા, એ બધાનો સપોર્ટથી આજે ગણપતિ બાપાનું સ્થાપન કર્યું છે અને ગણપતિ બાપા સૌને વિઘ્ન હરે એવી સૌને પ્રાર્થના છે. જય ganesh.
જય ganesh.
હા, તો આપણે આપણે ગણપતિ બાપાની તમે aarti જે કરો છો અને અહીંથી તાપીની વચ્ચે આપણે આવી ગયા છીએ અત્યારે, તો તમે aarti કઈ રીતે કરો છો અને કયા કયો ટાઈમ છે સવારનો સાંજનો, તો એનો દર્શકોને આપણે થોડું જણાવો.
તો આ પણ એક ઘણો પ્રશ્ન હોય છે બધાને કે તાપી નદીની વચ્ચે તમે ગણપતિની સ્થાપના તો કરી દીધી, પણ કહે છે કે તમે ગણપતિને એકલા મૂકી દીધા, તો નથી એવું.
હા,
અમે સવાર સાંજ બે બોટ અમારી પાસે, અમે માછીમાર જ છે, ખારવા સમાજમાંથી આવે છે, તો અમારા બધા લોકો પાસે પોતાની બોટ હોય જ છે. તો અમે આટલેના સ્થાનિક લોકો સવાર સાંજ બે બે ટાઈમ બોટ લઈને પંદરથી વીસ જણા લોકો aarti, ભગવાનની આરતીનો સામાન લઈને, ભોગ લઈને, બધું લઈને આટલા આવે છે અને ગણપતિજીની aarti પણ કરીએ છીએ. અને સવારે સવારે સાડા આઠથી નવની વચ્ચે જ્યારે પણ લોકોને ટાઈમ મળે અને રાત્રે આઠથી સાડા આઠના ટાઈમમાં આ બે ટાઈમ અમે ગણપતિજીની aarti કરીએ છીએ.
હા, તો દર્શક મિત્રો, આપણે સુરતમાં રાંદેર વિસ્તારમાં આવેલું છે ગણપતિ બાપ્પાનું, નદીની વચ્ચે સ્થાપન કરવામાં આવેલું છે. તો સુરતવાસીઓને અને ગુજરાતવાસીઓને ગણપતિ બાપ્પાના દર્શન કરવા માટે અહીંયાના જે માછીમારો છે તે તમને દર્શન કરવા આવો તો અચૂક તમને દર્શન કરાવશે અને દુર્લભ એના આપણે દર્શન કરી રહ્યા છીએ. તમે પણ આવો અને ગણપતિ બાપાના દર્શન કરીએ.
તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમને આવા આવા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને ફોલો કરજો અને કમેન્ટમાં લખજો કે મને આ જગ્યાના વિડીયો ગમે છે, તો જેથી કરીને હું ત્યાંના વિડીયો બનાવી શકું.